પધારો સામંતભાઈ, જય માત, જય દ્વારકાધીશ ભાઈ. લાઈક. એટલે આ ઇંગ્લિશ કા થવા માંડ્યું? મેં કંઈક થઈ ગયું છે, બધું ઇંગ્લિશ જ આવે. હેમરાજ દાદા, બાપા સીતારામ. સામંતભાઈ કહે છે, આ હેમરાજભાઈનું કંઈ ઉકલે એમ જ નથી. જય માતાજી ની ઊભા રહેશે. હેમરાજભાઈ, તમારું બધું ઉર્દુ ભાષામાં આવે, અમારે સિસ્ટમ જ ફરી ગઈ છે, કંઈક ઇંગ્લિશ જ આવે છે બધું. આ સામંતભાઈની પાસે ઉકલે. લ્યો જો, જય દ્વારકાધીશ ભાઈ વ્હાઈટ લાઈક એવું લખેલું આવે. હવે આ સિસ્ટમ ક્યાં હમી કરવા જવી? જાબો ત્યારે હવે તમે તમે સમજવું પડશે આમાં. Your I don't a lot. આમાં કામ વગરની વાત છે ભાઈ હેમરાજભાઈ. આ બધું ઇંગ્લિશ, તમે ગુજરાતી લખો ના ઇંગ્લિશ આવે. મારું નામ લખો ને એ સંભળાય સરખું આવે, બાકી વાઈટ ડોટ ને નોટ ને એવું જ આવે. આવું છે. ઓ મારી ભારે કરી. હેમરાજભાઈ, શેર કરીને ક્યાં જશો? આમાં તમે બધું ગપગોટાની વાત જ માંડો.
You you have done a lot. Samatbhai એવું કહે છે, હું કહેતા હોય રામ જાણે. હાય મધર રઘુભાઈ. મનસુખ દાદા શું કહે? હાય એન્ડ મધર રઘુભાઈ. વાહ વાહ. હાય મધર હેમરાજભાઈ. મોજર. જય રામાપીર સામતભાઈ. મનસુખ દાદા કીધું જય રામાપીર સામતભાઈ. એ રેડી આવ્યું. Happy birthday ગોરાડપા. હેપી બર્થડે પાછું આ પાછળનું ભૂહાઈ ગયું. Raghubhai is the A okay not or hot place time મે. હેમરાજભાઈ બાકી કોમે તો એવી એવી તમારી ઇંગ્લિશ જ આવે બધું. તમે ના તમે સમજો, બાકી મારે ઇંગ્લિશ આવે છે બધું ધડબડાટી ધડ. ગુજરાતી કરતા મને આવડશે નહીં. કોકને ફાવતું હોય તો ફોન કરજો. ગુજરાતી લખતા આવડતું હોય ને તો ફોન કરીને મને જણાવજો. Everything thing everything looks the સમી તો મે. I say Gujarati, I S double E Gujarati. ના હાલે, ઇંગ્લિશ છે ભાઈ, ઇંગ્લિશ. હેમરાજભાઈ ઘોડે અઠે ગઠે. એટલે હું એક ટ્રાય કરું, બંધ કરી અને પાછું ચાલુ કરું. મનસુખ દાદા your લોક ગુજરાતી તો મેં. રઘુભાઈ is settings way setting. હા મનભાઈ, સેટિંગનો કંઈક વાંધો છે. મારે સેટિંગ કંઈક ફર્યું છે.
હા, ગીતાબેન આવ્યા. પધારો ગીતાબેન. હવે આમાં કાંઈ સમજાતું નથી, જે લખો તે સમજી લેજો બધાય. મારે આમાં ઇંગ્લિશ આવે. જે હું એકવાર બંધ કરીને ચાલુ કરું તો થાય તો સરખું.